હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે જો આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો છે ને ફેમિલી, આજના નવા વ્લોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તો છે ને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, એટલે તમને ખબર પડી ગઈ છે કે આ ભાઈ ક્યાંક આજ જવાના છે. તો ચશ્મા બસમાં ચડાવી દીધા છે જોરદાર. તો છે ને અચાનક આપણે ભાવનગર જવાનું થયું છે, તો ભાઈબંધને થોડું કામ હતું તો એનો ફોન આવ્યો કે જવાનું છે, તો આપણે થોડું કામ છે, તો હારો આપણે જઈએ ભાવનગર. તો છે ને ફેમિલી, જો આપણે મસ્ત મજાના ચશ્મા બસમાં ચડાવીને તૈયાર થઈ ગયા છીએ. અને હવે જો અમારા કિશુબેનને સ્કૂલે મૂકી આવી, એટલે પછી આપણે અહીંયાથી નીકળી જઈશું ભાવનગર. તો છે ને ફેમિલી, હવે આગળના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, આપણે બાપુ આવી ગયા છે ને આપણે ગાડી નથી લેવાની, કેમ કે આપણી ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય, એટલે બાપુને લઈ જવાની છે. કા બાપુ?
હાલો ફેમિલી, ભાવનગર ખરીદી કરવા.
તો તો જો એવું છે ફેમિલી, પણ એવું કાંઈ પેટ્રોલ એવું નથી. બાપુને સ્પ્લેન્ડરમાં મજા નથી આવતી, સીટ નાની આવે, એટલે એની ગાડી સાઇન લઈને જવાનું છે. તો આપણી BMW ને હવે છે ને પાર્કિંગ કરી હતી. ભાવનગર પહોંચી ગયા છીએ અને હવે બાપુને જવાનું છે વાળ કપાવવા. તો હવે છે ને ફેમિલી, વાળ કપાવવા આપણે જઈ આવીએ પહેલાં, પછી બીજા કામ પતાવીએ. તો છે ને ફેમિલી, આપણને હવે બપોરે ભૂખ લાગી ગઈ એટલે આવી ગયા આપણે આ લિટલ સ્પાઇસીમાં. ફાઇનલી આપણે આવી ગયા છે છોલે ભટુરે ખાવા. તો બાકાજી કે બોલાવી દી, ભૂખ લાગી છે. તો જુઓ તમે, અમારા બાપુ બાકાજી કે બોલાવે છે. તો હવે છે ને આપણે ટેસ્ટ કરી લઈએ. કાંઈ ઘટે જોરદાર છે. છોલે ભટુરમાં ધરાણા નહીં, એટલે હવે મગાવ્યું છે હક્કા નૂડલ. હવે એની બાકાજી કે બોલાવી દીધી. જો સોસ્યો સોડા ને એવું બધું મગાવ્યું છે. તો હવે હક્કા નૂડલ્સનો ટેસ્ટ કરી લઈએ મસ્ત.
કાંઈ ઘટે નહીં, જોરદાર છે. આપણે ફૂલ જમીન નીકળી ગયા છીએ. હવે જવું છે રિલાયન્સ મોલમાં આટો મારવા. કઈ નવું કાંઈક આવ્યું હોય તો થોડી ઘણી ખરીદી કરીશું અને હવે જઈ રહ્યા છીએ આપણે રિલાયન્સ મોલમાં. તો આગળના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ તમે, આ રિલાયન્સની મોલની બાજુમાં જો સણિયા સોળી આવી ગઈ છે. નવરાત્રીની ફૂલ તૈયારી ચાલી રહી છે. જુઓ તમે, જોરદાર બધી સણિયા સોળી છે. જુઓ તમે, જો કાંઈ ઘટે જ નહીં. ભૂકા કાઢી નાખે એટલા સ્ટોર આવ્યા છે ઓણ તો. જો આમાં તો મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું, એટલા સ્ટોર આવ્યા તો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રિલાયન્સ મોલમાં ને જો બાપુ ગાડી પાર્કિંગ કરીને આવે છે અત્યારે.
હાલો મોલમાં ખરીદી કરવા.
તો હવે આપણે થોડીક ખરીદી કરી લેવી, કંઈ લેવા હોય તો. બાકી કંઈ લેવાનું તો હોય નહીં, કેમ કે કપડાં ને એવું લેવાનું હોય, બીજું તો આપણે શું લેવાનું હોય. તો હવે તમને આગળ હવે રિલાયન્સ મોલમાં બતાવીએ. તો આ છે આપણો હિમાલયા મોલ અને સામે છે ઝુડિયો. તો ફાઇનલી આપણે મોલમાં પ્રવેશ કરી લીધો છે અને હવે જુઓ તમને પ્રોડક્ટ બધી બતાવીએ. જો અમારા બાપુ
ફેસ વોશ લેવો છે? Buy one get one free છે.
પોન્ડ્સનો ફેસવોશ હાથમાં લીધું છે. હવે મેકલાવી ગયો.
પાંચ ફેસ વોશ મોકલાવું મારા વાલા.
મેકલાવી તો ભાઈ અમને મંદી નડી જાય ને તારે. તો જો આ બાજુ લેડીઝ વેર ને એવું છે, અહીંયા આ બાજુ જેન્ટ્સ વેર છે. તો અહીંયા જો આપણા બે સ્ટાઇલ મારીને ઊભા છે પોસ્ટરમાં. જો આ બધે વસ્તુ છે સરસ મજાની. અહીંયા જો વોચ કહેવાય ને આપણી ભાષામાં ઘડિયાળ કેવી, જેન્ટ્સ લેડીઝ બે વોચ છે અહીંયા. તો જો અહીંયાથી કુર્તી ને એવું છે, નવરાત્રી માટે નવો સ્ટોક આવી ગયેલો છે. તો હવે આપણે આ જેન્ટ્સ વેરમાં આવી ગયા આંટો મારવા. હવે કાંઈ ગમે એવું હોય તો લેશું. તો ફેમિલી છે ને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ અમારા બાપુના પેન્ટ ગમી ગયું છે, તો આને ઉપાડી લેવાનું છે હવે. જો ઉપાડી લીધું છે બાપુએ, જોરદાર છે. તો અહીંયા આપણે બધી ગૃહિણીની વસ્તુ આવી ગઈ છે. જોવો તમે, બોટલો ને એવું બધું છે, બધી કાચની વસ્તુઓ છે.
અહીંયા બધી ફાઈબરની વસ્તુ, ડીશો અને વાટકા ને એવું બધું છે. ગેસના ચૂલા ને એવું બધું જે આપણે વસ્તુ લેવા આવ્યા એ મળી જાય તો ઠીક છે, પણ કઈ લાગતું નથી મળે એવું આપણને. તો જો અહીંયા બધું સમસી ને એવું બધું છે. જ્યાં ડબ્બા સ્ટીલના. તો સામે બકાલું ને એવું બધું છે. તો આ આપણા બેન બધું હીરો ફૂડ લઈને ઊભા છે. તો આ છે આપણા જમરૂ, જો સફરજન ને એવું બધું છે, તરબૂચ, પપૈયા, કેળા ને એવું બધું છે. તો હવે આપણે આવી ગયા છીએ શેમ્પૂના વિભાગમાં. તો જો અહીંયા બ્યુટી વાળા બેન ઊભા છે મસ્ત મજાની સ્ટાઇલ મારીને. તો અમારા બાપુએ જો શું ઉપાડ્યું છે?
એક બહુ મોટું શેમ્પુ લઈ લીધું છે.
તો જો શેમ્પુ લઈ લીધું છે જમ્બો, બહુ મોટું. તો એવું છે ફેમિલી. અને અહીંયા કોલગેટ ને એવું બધું છે. જો તમે શેમ્પુ ને એવું બધું. આપણે આવી ગયા છે અહીંયા કુલિંગ વિભાગમાં. જુઓ તમે, ઠંડા પીણામાં બધું છે, આઈસ્ક્રીમ ને એવું બધું. તો આપણે આવી ગયા છીએ જો સાવલ ને એવું બધું છે અહીંયા, પાસ્તા ને પૌવા ને સાબુદાણા ને જો આ ટુકડી ચોખા છે. તો આ બધા મસાલા ઉપર છે, જો મુખવાસ ને મસાલા ને બધું મિક્સમાં છે. અને આ બધું છે આપણે સણા ને એવું બધું છે. દાળનો વિભાગ છે બધો, આ કઠોળ વિભાગ છે આખો. આ છે જો લાલ મરચા. તો આ છે મખાના. આમાં જો શિલ્પાબેન સ્ટાઇલ મારીને ઊભા છે સરસ મજાના ફોટામાં. તો એવું છે ફેમિલી. તો બાપુએ હજમોલાની બોટલ ઉપાડી છે હવે.
જીરા ગોલી કાંઈ ન ઘટે.
જો એવું છે ફેમિલી. હવે થોડો થોડો આગળ બીજા આંટો મારી. હવે આપણે આવી ગયા છીએ મમરા વિભાગમાં. જો આ છે મમરા, 43 રૂપિયાના છે. અને જો સામે કોલગેટની એન્ટ્રી મારીને જો બેન ઊભા છે, મસ્ત મસ્ત મજાના એડવર્ટાઈઝમાં. જો તો અહીંયા બધા છે મસાલાના પાવડર ને એવું, સુહાનાના છે બધા. જો ધાણા જીરુંનો પાવડર, મરચું, હળદર. તો જો અહીંયા અથાણા વિભાગ છે સરસ મજાનો. જો બાપુએ પાછી બીજી બોટલ હજમોલાની ઉપાડી છે. તો અહીંયા જો આ નમક છે, આપણું બેસ્ટ નમક આ છે, સેંધા નમક. તો તમને બીપીની તકલીફ ન હોય ને તો સેંધા નમક જરૂર ખાઈજો. આ બધો
હિતેશભાઈ, આપણે કોફી લેવાની છે.
સ્ટોલ છે ને મસાલા વિભાગ જ છે, બધી અલગ અલગ મસાલાની પ્રોડક્ટ છે. શું લેવાનું છે આપણે?
કોફી લેવાની રહી ગઈ છે, તો હાલો લઈ લે.
તો કોફી ભૂલાઈ ગઈ છે, કોફી ગોતવા પાછું જવું પડશે. તો હવે આપણે કોફી ગોતી લઈએ, કેમ કે કોફી ભૂલાઈ ગઈ છે. તો કેટલી મહેનત કરીને ગોતવાની, ત્યારે જો કોફી પહોંચ્યા છે. જુઓ તમે, હવે આ કોફી એ પહોંચ્યા.
આપણે સનરાઈઝ એવી છે નેસ્કેફે, એક પેકેટ લઈ લીધું.
તો લઈ જ લેવાનું હોય ને, હવે ઉપાડી જ લેવાની છે કોફી. હવે કેટલી મહેનત કરી ત્યારે કોફી ચડી. તો હવે જો કોફીને એવું લઈ લેવી. અને આ બાજુ છે ફરસાણનો વિભાગ, જો સરસ મજાના છે બધા ફરસાણ. અને અહીંયા છે આપણે ચોકલેટી કેડબરી ને એવું બધું છે. તો જો તમે અહીંયા બાળકોની આઈટમ આવી ગઈ છે, પોપીન. જો તમે, આ છે આપણે બિસ્કિટ સરસ મજાની, ચાય, વોશિંગ મશીનનું લિક્વિડ ને એવું બધું છે. તો ફાઇનલી આપણે છે ને બિલ બનાવી નાખ્યું. તો જો બિલ બનાવવા પગી ગયા છે બાપુ.
તો ફાઇનલ હવે આપણે અહીંયા બિલ બને છે, તો બિલ બની જાય એટલે હવે નીકળી જઈએ, કેમ કે બિલ બહુ મોટું બનવાનું છે. તો ફેમિલી, બિલ બહુ મોટું બનવાનું છે, તો હવે આપણે નીકળી જઈએ. તો ફેમિલી, આપણે હે ને ખરીદી કરીને નીકળી ગયા. તો બહાર આવતા અહીંયા જુઓ તમે, મોટા ફોન છે, ભૂકા કાઢી નાખે એવા મોટા મોટા. હવે ફાઇનલી હવે આપણે નીકળી જઈએ મોલમાંથી. હવે બીજા મોલે જવાનો વિચાર છે. હવે બહાર નીકળો પછી ખબર પડે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાપુને આપણે એલઈડી લાઇટ લેવાની હતી એટલે આપણે આવી ગયા છીએ ગોપાલ ઇલેક્ટ્રિકમાં. તો સરસ મજાનું બધું છે, જો તમે, ડેમો પીસ છે બધા, જો ઝુમર ને એવું બધું છે. આ છે આપણા ફેન, જો આ બધા ડેમો પીસ ઝુમરના ને એવા સ્વીસ વન. સામે છે આપણે સેટ છે ગોપાલ ઇલેક્ટ્રિકના. તો ફેમિલી, આપણે બાપુની એલઈડી લાઇટ લઈને હવે નીકળી જઈએ, કેમ કે હવે વિડીયો શૂટ બહુ કર્યા કરશું તો બહુ લાંબો થઈ જશે. તો લાઇટ લઈ લઈએ. ફેમિલી, જો આપણે આ લેમ્પ લઈ લીધા છે ગોપાલ ઇલેક્ટ્રિકમાંથી, તો હવે નીકળવી છે હવે ઘરે હવે અહીંથી.